નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી. વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ નીચે રહેતા શ્રમજીવી પરિવારના 8 વર્ષના બાળકને GSRTC બસના આગલા ટાયર નીચે કચડાઈ જતા બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા અમદાવાદ શટલ તેમજ દુકાનોના આડેધડ પાર્કિંગના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. આ જગ્યાએ ટ્રાફિક પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. વડોદરા શહેરમાં આ રોડ પર GSRTC બસના ડ્રાઈવર બેફામ રીતે બસો હંકારતા હોય છે, ત્યારે આ શ્રમજીવી પરિવારના સભ્યોને ન્યાય અને વળતર મળે તે માટે તંત્રને અપીલ કરી હતી. સાથે જ ટ્રાફિક અવેરનેસ કરવાથી સમસ્યા દૂર નહીં થાય, પરંતુ ઉચ્ચ અધિકારીઓએ જાત તપાસ કરી તમામ દબાણ તેમજ અનેક ગાડીઓ ડિટેઇન કરવાની જરૂર છે. દુકાનોના સંચાલકો પાસે પાર્કિંગની વ્યવસ્થા ન હોય ત્યારે સીલ મારી પરમિશન ના આપવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.